ભગવાન દાદા સુતરિયા ભગવાન દાદા સુતરિયાના સહયોગથી આજે તારીખ છ છ બે હજાર ચોવીસના રોજ કરુણા સેવક ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને માધવ ગૌશાળાના ગૌસેવકો એક ગાડી લીલો ઘાસચારો સુરત કોસવાડા ખાતે આવેલી પ્રેમરજીવદયા ટ્રસ્ટ અને સુરત બમરોલી ખાતે આવેલી માધવ ગૌશાળાના ગૌવંશન અર્પણ કરી રહ્યા છે જય ગૌ માતા જય ગોપાલ અચ્છે સાફ હોમ હો અચ્છે હારત સાફ હો હૈ વસાન જહાઇન્સાનત કવાસ હો

दूसरं के दर्द में जो ढूंढे अपने दर्द को